જય માતાજી મિત્રો, તારીખ 9 સપ્ટેમ્બર 2025, દાંતીવાડા ડેમના બપોરના 1 વાગ્યાના સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં વરસાદનું જોર ધીમું થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, દાંતીવાડા ડેમમાં વહેલી સવારે 10 વાગે 9400 ક્યુસેક પાણીની આવક હતી, તે ઘટીને અત્યારે 5200 ક્યુસેક પાણીની આવક થઈ છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી 597.20 ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, દાંતીવાડા ડેમ અત્યાર સુધીમાં 80.90% ભરાઈ ગયેલ છે. મિત્રો, એક નજર કરીએ સીપુ ડેમ ઉપર, તો મિત્રો, સીપુ ડેમની હાલની આવક 578 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, સીપુ ડેમની હાલની સપાટી 582.10 ફૂટે પહોંચી છે. મિત્રો, સીપુ ડેમની ભયજનક સપાટી 611 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મુક્તેશ્વર ડેમની પાણીની આવક 1340 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી 750 ક્યુસેક પાણીની જાવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી 659.97 ફૂટ છે. તો મિત્રો, હતા આજના દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.